કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં બ્રહ્માકુમારીઝ આંતરરાષ્ટ્રીય વક્તા સિસ્ટર શિવાની દીદીનો આધ્યાત્મિક દિવ્યવાણીનો શાનદાર કાર્યક્રમ યોજાયો. દીવમાં દિવ્યવાણી શાંતિ અને શિષ્ટાચાર સાથે લોકોના જીવનમાં પરિવર્તન લાવવું એ આજના સમયમાં જરૂરી છે. કોઈ પણ સમસ્યા સારા વિચારો, શાંત વાતાવરણ અને હકારાત્મક ઉર્જા સ્વરૂપે આવી શકે છે. ત્યારે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય ઉના તેમજ Diu કેન્દ્રના પ્રયાસોથી સિસ્ટર શિવાની દીદીની દિવ્યવાણીનો લાભ Diu, ઘોઘલા અને ઉનાના લોકોને મળતા સૌએ ધન્યતા અનુભવી હતી.
आज तक एक ही गलती करते रहे, धूल थी चेहरे पर।
में वो बन जाओ कि मेरे घर में अगर किसी के अंदर भी गुस्से की आग लगेगी, मुझे आग को बुझाना ही है, मुझे आग को बढ़ाना नहीं है।
उमंग उत्साह जागृत हो उठता है। आओ सभी बहनें भी आएंगी, ब्रह्मा कुमारी बहनें जो यहाँ पर हैं।
घर घर सब पे लुटाएंगे।
पहली बार करने जा रही हूँ। समंदर का किनारा है, प्रकृति का साथ है, मंद मंद शीतल हवा चल रही है। नुमा।